અહેમદ ચૌહાણ માફી મંગવાથી હું બાઇડિન બે માર માર્યો તો એનાથી તમે હું મહાન બની જાવ એમ હવે એમ ચોડ એટલે કલાકાર છે અને એને તમે ધમકી મારો દીધો હવારી વિડીયો મૂકી દે તો એનો મતલબ એવો છે કે તમે માફી મંગાવી માફી મંગાવો તમે દાઢી મૂછ મારે છે એને માફી મંગાવો ભાઈડા કેવો બાકી તમારા ઘરે ઘરે જઈને જે મારે છે બેફામ ગાળું દે છે એવડે માફી મંગાવો તો ભાઈડા કેવો હવે એક આ સામાન્ય કલાકારને માફી મંગાવો ભલામાણા બાબા સાહેબ નું અત્યારે જે આપણી સમાજ હથિયાર બનાવ્યું કોઈ પણ જગ્યાએ જાવ પાન ખાવા જાવ તો બાબા સાહેબ નું નામ એ નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો હાલમાં જે છે ગુજરાતના ફેમસ સિંગર કલાકાર એવા હેમંતભાઈ ચૌહાણનો જે એક વિવાદ ચાલ્યો હતો કે જેની દરમિત્રો તેમનું એક આરએસએસની શુભેચ્છા પાઠવતો વિડીયો વાયરલ થયો ત્યારબાદ મિત્રો દલિત સમાજના જે આગેવાન કે જે નિખિલભાઈ ચૌહાણ તેમને ફોન કરી અને હેમંતભાઈ ચૌહાણને ધમકી આપી હતી અને બંને વચ્ચે ઓલાચાલી થઈ હતી જે દરમિયાન મિત્રો હેમંત ચૌહાણે પણ કેટલીક વાતો કરી હતી ત્યારબાદ હેમંત ચૌહાણે માફી પણ માગી છે પરંતુ તે બાદ મિત્રો આ જે સમગ્ર મેટ્રથી તેમાં મનસુખભાઈ રાઠોડની એટલે કે બંકાની એન્ટ્રી થઈ ગઈ છે તો હવે મિત્રો આપણે સાંભળીએ કે મનસુખ રાઠોડે આ બાબતે નિખિલ ચૌહાણ વિશે તેમજ દલિત સમાજના જે આગેવાનો કે જે બાબા સાહેબના નામે આ ખોટી રાજનીતિ કરશે અને ખોટી રીતે જે છે લોકોને ધમકીઓ આપીને પરેશાન કરે છે એ વિશે મનસુખભાઈ રાઠોડનું શું કેવું થયું આવો સાંભળી પૂરું પૂરું રેકોર્ડિંગ એ પહેલાં મિત્રો ચેનલ ઉપરનો વાંચો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં કુલ બે લાયક દબાવી દેજો જય ભી મિત્રો હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ જોકે આ વિડીયો મૂકવાનું કારણ એટલું જ છે કે હમણાં હેમંતભાઈ ચૌહાણ પાસે માફી મંગાવી હવે એ એક કલાકાર છે અને કલાકારો છે ને એને જે તલવાર બનાવતા હોય એને તમે એમ કહો તને મર્ડર કરતા આવડે છે કે તને તલવાર મારતા આવડે છે એ વ્યાજબી વાત નથી અને બાબા સાહેબની અત્યારે જે બાબા સાહેબના નામે ખાલી માત્ર ને માત્ર સાહેબ એક બંદૂક બનાવી દીધી છે બાબા સાહેબે આપણે શું દીધું છે બધા ટોટલ આગેવાનો આપણે એમ કે બાબા સાહેબે આમ કરી દીધું અત્યારે ઘરે ખબર છે કે બંધારણ કોને લખ્યું છે બંધારણની અંદર શું કીધું છે બધું લખેલું છે પણ માત્ર બાબા સાહેબના નામથી અત્યારે કોઈ પણ કલાકારને દબાવવાના કોઈ પણ વ્યક્તિ વધીને દબાવવાના હવે એક બાબા સાહેબને એક છે ને એક હથિયાર બનાવી નાખ્યું છે અત્યારે આપણી સમાજે એટલે આ સમાજને મારી વિનંતી છે કે કોઈ પણ આવા હવે એમ ચૌહાણ ના માફી મંગવાથી હું હવે બાઇડિન બે બળિયા માર લ્યો તો એનાથી તમે હું મહાન બની જાવ એમ હવે એમાં ચોડ એટલે કલાકાર છે અને એને તમ ધમકી મારો દીધો હવારે વિડીયો મૂકી દે તો એનો મતલબ એવો છે કે તમે માફી મંગાવી માફી મંગાવો તમે દાઢી મૂસ્યું મારે છે એને માફી મંગાવો ભાઈડા કેવો બાકી તમારા ઘરે ઘરે જઈને જે મારે છે બેફામ ગાડું દે છે એવડે માફી મંગાવો તો ભાઈડા કેવો હવે એક આ સામાન્ય કલાકારને માફી મંગાવો ભલામાણા બાબા સાહેબનું અત્યારે જે આપણી સમાજ હથિયાર બનાવ્યું છે કોઈ પણ જગ્યાએ જાઓ પાન ખાવા જાવ તો બાબા સાહેબનું નામ એ પાણી પીવા નો દેત બાબા સાહેબ નું નામ એટલે ખાલી માત્ર ને માત્ર કોઈ દી વાણીએ બાબા ગાંધી હાટું બાઈ વલ્લભભાઈ સરદાર હાટુ કોઈ પટેલો ધોડ્યા ખાલી દલી તો જ સમાજ બાબા સાહેબ હાટુ થઈને ટીંગા કરીને ઉભા છો અરે ભાઈ બાબા સાહેબ છે એ આખા વિશ્વના નેતા છે અને જે બાબા સાહેબ નું મિશન લઈને નીકળ્યા છો એ મિશન તમારા ઘરે તમે બ્રાહ્મણ વિધિ થી તમારા દીકરી દીકરાના લગ્ન નથી કરતા કરો છો હજી કરો છો તમારા ઘરે બાપ દાદા મરે તમે દાડા નથી કરતા ન્યા હરાવણા કરો છો બ્રાહ્મણ તેડાવો છો અને તમે ન્યા ગણ પીપરે પાણી રેડાવો છો અને તમે પાછા બાબા સાહેબના નામે ક્યો બાબા સાહેબ આપણે શું કીધું છે એલા તમારા ઘરે તમારા બાપ દાદા મરે તઈ તમે હરાવણા કરો છો તમે પીપળ પાણી રેડાવો છો પોતું ઉતરાવો છો તમારી બેનું ના દીકરીઓના લગ્ન થાય ત્યારે બ્રાહ્મણ વિધિથી ફેરા ફેરવો છો એ બધું આરએસએસ નું કામ છે માત્ર કોઈને દબાવવા માટે બાબા સાહેબના મિશન લઈને નીકળવું કોઈ નહીં અરે કોકનુંય કાં થયું એટલે બાબા સાહેબને ઇતિહાસ દેવાના આટાણા પાંચ વરના છોકરાને ખબર છે બાબા સાહેબ બંધારણ હું લખ્યું થી પણ ઈ બંધારણનો ઈ કાયદાની વાતું આ આગેવાનો આગેવાનો એકાબીજાના તાટિયા ખેંચવામાંથી અને બાબા સાહેબને નીચા કરવામાં મુખ્ય ફાળો હોય તો આ આગેવાનોનો છે બાબા સાહેબના નામે કોઈ પણ અત્યારે દંભી દેવાના છે જોવો હામા વાળા વિચારો કોઈનું વિચારો ખાલી બાબા સાહેબના નામે ગમે ચડી બે નો કરાય બાબા સાહેબ એ મતલબ નથી કેમ તને ખબર નથી આરએસએસ વાળા તમારા ઘરે બ્રાહ્મણ વિધિથી કામ કરાવો સુધી આરએસએસ નથી દેખાતું આ એમ જ છું હા વિડીયો અને એને બોલ્યો એટલે હવે અમે કલાકાર છીએ હું પોતે વિડીયો મૂકવું તો અમારા ઘરે તમે કોઈ પ્રોગ્રામ કરવા ગયા હોય પૂછે કે ભાઈ તું દારૂ વેચેસ તું ગુંડો ગામડામાં પાટ કર્યો છે તે આ બાબા સાહેબ મિશન કર્યું એ ભાઈ બાબા સાહેબ મિશન કરે એ દારૂના ના બુટલે કરશે બાબા સાહેબના ના નામ કરે જુગાર નહીં રમતા હોય એ હું મોજ મસ્તી નહીં કરતા હોય બધું કરતા હોય બધી હોય પણ ખાલી માત્ર બીજા ના કાયદો બતાવે તમારા ઘરે વિચારો તમારા ઘરે તમે બ્રાહ્મણથી થી કરો છો બ્રાહ્મણથી તમે હરાવણા કરો છો પીપળા પાણી રેવડાવો છો તમારા ઘરે હમણાં ભાદર વિહમાં બધે સોખા સડાવ્યા તેથી તમને ખબર નહોતી કામ બધી આ બધુંય કોકના ઘરે બીજાના જે ઇતિહાસ દેવાના તમે તમારા કુટુંબને પેલા સમજાવો કે આપણા કુટુંબમાં બુધ વિધિત લગ્ન થયા આપણા કુટુંબમાં દાડા થતા બંધ થઈ ગયા આપણા કુટુંબમાં દાડામાં હજી હોગ ભંગડું બંધ થઈ ગયું આપણા દાડામાં હજી ઓલી હોપારીઓના કહુંબા બંધ થઈ ગયા હાકરની કાકરીયું ખરો તો બંધ થઈ ગયા હજી દા મટી ગયા પછી તમે હું ઓલા ખાપણ લઈને નથી જતા બધા જેટલા આ રીત રિવાજ છે તમારા ઘરે છે તમે બીજાને જે કેવા નીકળ્યા છો નથી કોઈને નીચો બતાવવા માટે માત્ર તમારા ઘરે તમારા કુટુંબમાં તમે બાબા સાહેબ ની વિચારધારા રેલાવી છે તમે બીજા કહેવા જાવ છો રાજકોટ ઠેઠ કેવા જવું પડ્યું પણ તમે તમારા કુટુંબ નું તો વિચારો કે તમારા કુટુંબમાં બુદ્ધ લગ્ન થયા તમારા કુટુંબમાં ફેરા ફરતા નથી અને હું જે બોલું છું એટલે અમારા ઘરે બધા નથી અમારા ઘરે કોઈ નથી મારા ઘરે મારા દીકરી દીકરાના એ શમશાનમાંથી છે હું બોલું છું તમારા ઘરે હજી એવો એક વિડીયો હોય તો કયો અને પછી બાબા સાહેબની વાતો કરો ખાલી માત્ર બાબા સાહેબના નામ લઈ અને બીજા માણસોને દબોવા જે નીકળ્યા છો એ બાબા સાહેબનો ખોટો ઉપયોગ કરો માં એવી બે હાથ જોડી વિનંતી છે જય ભીમ નમો બુધાય આ વિડીયો બને એટલો શેર કરજો કે તમે બાબા સાહેબનું હથિયાર બનાવી દીધા ક્યાંક બાંધવાન થાય તો બાબા સાહેબ તમે પાન ના ગન ખાવા સાહેબ પાણી પીવા જાઓ તો બાબા સાહેબ કોક ની યારે ડખો થાય બાબા સાહેબ બોલ્યું બાબા સાહેબ એલા એટ્રોસિટી ના કેસમાં સમાધાન કરો છો એટ્રોસિટી નો મુદ્દો નથી જોયો એમાં તો કોક બોલો એટ્રોસિટી કેસ કરો ને એમાં સમાધાન કરી લેવાના તો એમાં કેટલા કેટલા સમાધાન કર્યા જોયો આ બધું આવું છે આ દિંડક છે બધું એટલે અમારે કઈ કહેવાય નહીં પણ એક સમાજના કાર્યકર તરીકે મારાથી નથી રહેવાનું એટલે મારે તમને કેવું પડ્યું હેમંત ચૌહાણ છે એ એક કલાકાર છે એના ઘરે તમે જ વિડીયા બનાવી દે એ તો તમને કહો જન્મ દિવસ બનાવી દેસ ઈ તમારી છોકરીને આવી એને તમે પૂછ્યું હે ભાઈ તું તારી છોકરીનો વિડીયો બનાવો તું તો દારૂ વેસેસ હે ભાઈ તું તો કાલે જુગાર રહ્યો ગયો ને એના પૈસા એવાની એમાં તું આ કેક કાપવાનો છો એને એ મતલબ નથી સાગર હોય ને ત્યાં બધું પાણી જાતું હોય ત્યાં મળ મુતર રહી જતું હોય ગંગાજી નું પાણી જાતું હોય એમ સાગર જેવું જીવન જમો બાકી બાબા સાહેબ કરાયું છે બોલી છે મારી દીકરી ના લગ્ન શમશાનમાં થયા મુર ચોઘડિયા વગર ના થયા મારા દીકરા અંકિતભાઈ લગન લગ્ન મુરે વગર ના થયા અને એ થયા અને હજી એ મારા બાપ નો કરી છે હજી જીવે છે પણ એ બુદ્ધિથી દીધા નહીં કરી પણ તમે તમારા કુટુંબ નો એકાદ અમાર આમ થયું કે તમે લગ્ન કરો છો એમાં ફેરા નથી ફરતા બ્રાહ્મણ વિધિથી કામ નથી કરાવતા એલા ખાલી કોક ને તમે દબાવવા નીકળ્યા છો હા હાલી હું મળ્યા છો ભલામાણા ખાલી જીવો બધા સમાનતા સમાજ એક મંચ ઉપર આવે એવું વિચારો કોકને ફોન કરીને સીધો દબી દેવાનો જેને ફોન કરીને તને બાબા સાહેબ ના ખબર છે બાબા સાહેબે આ કર્યું હતું એટલે તમે જેના તેના પ્રોગ્રામમાં મોરજીન બે જશો ઢોલિકાની કોઈને નથી ગાયક કલાકાર નથી તોય મોરજીન શંકરના પોઠિયા ને આગળ બેવો છો તમે ક્યાં કલાકારો માત્ર ને માત્ર તમારી ઓળખાણ હાટું થઈ માત્ર ને માત્ર તમારી વાહવા કરવા માટે થઈ અને બાબા સાહેબનો જે દુરઉપયોગ કરવામાં આવે છે એટલે માત્ર તમે તમારી તાકાત થી હાલો બાબા સાહેબને એક ખાલી મૂકી જ બાબા સાહેબના નામથી કોઈ માં એવી મારી વિનંતી છે એટલે સમાજને હાથ જોડી વિનંતી કરું છું મેં કોઈ તમારા આવેશથી થી કે કોઈ રાજેશ આ વાત કરતો નથી પરંતુ બાબા સાહેબ અત્યારે ખાલી બનાવી દીધી છે પાંદ ખાવા જાઓ તો બાબા સાહેબ સડાક બાથરૂમમાં પાણી નો બાબા સાહેબ એટલે પણ હાલી જ મેળ્યા છો ખાલી બાબા સાહેબે હું કીધું બાબા સાહેબે હું કીધું એ આપણે નથી કીધું છે આખું ભારત એને માને છે એ સવર્ણ જ્ઞાતિ એને માને છે સવર્ણ જ્ઞાતિ એના છોકરાને ભણાવ્યા તમે તો ભુવાન ભરાડી બનાવ્યા તમે તમારા ઘરે દાડા કર્યા તમારા ઘરે ફેરા ફેરવા એ બધું તમારા ઘરનું તમે જોયું કે આપણા ઘરે શું છે તમે એ આજુબાજુમાં રહેતા હોય એ જોજો આ વિડીયોના હિસાબે જે વિડીયોમાં હેમતભાઈ વિરોધ કર્યો એ વિડીયોમાં તમે જોજો એના કુટુંબમાં બ્રાહ્મણ ફેરા ફેરવા નથી એમની બેનું દીકરીઓમાં ક્યાંય લગન કર્યા નથી એને બ્રાહ્મણ વિધિ કરાવી નથી એને શેડા સીડીયું બાંધી નથી એ ભાઈ દાભડાના બાપા કર્યા ખીરું ખવરાવ્યું અને ઓઢામણા કર્યા એ બધાય રીત રિવાજ તમારા કહેવાથી તમે તિલાંજલી દીધી હોય ને તો કોઈક ના બાબર સાહેબની મિશનની વાતો કરવા જવાય આટલી મારી વિનંતી છે જય ભીમ નમો જો કે મારે ન કેવું જોઈએ પણ મારે આજે આ ખાલી હેમદભાઈના હિસાબે મારે બોલવું પડ્યું કે આ કલાકારોનો તમે જે દબ્બો છો આના આવા નાના માણે એલા ભાઈ કોક માથાને દબે ને એ કદા ને બોલો ને એકાદ મોટા મોટા ઘણાય છે એમાં તમે ક્યાંક એકાદામાં બોલો જૂનાગઢમાં ઘણા એવા વિવાદ મોટા મોટા છે એમાં એકાદા તો બોલો તમે ક્યાંક ક્યાંક ખોટા મોટા મોટા વિવાદો છે એમાં એકાદા તો બોલો એટલે ખબર પડે એકાદાની માફી મંગાવો હવે ઓલા કલાકારો હોય એને ખબર છે કે અમારે સ્ટેજમાં જ જવાનું અને અમે વિરોધ હું કામ કરો છો એટલે બિચારા માફી માગી લીધા તમે તો સિંહનું સ્વરૂપ ધારણ કરી લો એટલે તમે પોતે દવાવું પીધ્યું તમને ન્યાય મળ્યો નથી એ તો વિચાર કરો તો બાબા સાહેબનું મિશન નહોતું તેથી આઈલા કરે છે પણ હવે ઠીક છે કાર્યકરો તરીકે બાબા સાહેબ એટલે તમે કલાકાર તરીકે જાઓ આગળ ફૂલડા નખાવો અને વિધ્યુ કરાવો તમે બાબા સાહેબ તમે નાખો ઓલા બનાવી જોવા પછી હાલજો થોડુંક જોઉં એટલે તમે તમારી એન્ટ્રીયું કરાવો છો હેમતભાઈ હજી એન્ટ્રી ન કરાવી ક્યાંય કે મારી માં ફૂલડા નાખજો અને તમે તો અગાઉ તૈયારી કરાવો ફૂલડા મંગાવો તમારી માથે હવે ઈ બાબા સાહેબનું મિશન તમે કરો એ મિશન બીજા કરે ઈ લીલા વાહ દોસ વાહ ક્યાં તમારી છે ખરેખર ધન્યવાદ છે તમને અને આવા ના કલાકારો કાર્યકરો અને બાબા સાહેબના નામે કલાકારો માફી મગાવવું નાના માણસો માફીઓ મંગાવો એટલે બાંધવાના ઘણા ઠેકાણા છે માફીઓ મંગાવવાના ઘણા ઠેકાણા છે જેને માફીઓ મંગાવવા ખબર પડે પાકર બચાશો તો બિચારા કહેવાય સિંહણ બચવું એક એક હજાર હોય ખાલી ઓડિયા મીડિયા મૂકીને ધમધબાટી બોલાવવાની બાબા સાહેબના નામે દબાવવાના બાબા સાહેબ આમ કીધું તમે એક જ કીધું છે આખી જગતમાં પાંચ પાંચ વર્ષના છોકરાને ખબર છે અત્યારે સોશિયલ મીડિયાના હિસાબે ઘરે ઘરે ખબર છે બાબા સાહેબની વાત તો તમારી પાસેથી ખબર છે આ મોબાઈલમાં બધું મળે છે પણ બાબા સાહેબના ના નામે બોલવા નહીં દેવાના ઓલા કલાકારો બિચારા માફી માંગી લે કઈ વાંધો જે કઈ છે તે પણ સમાજ વતીથી માફી ચાહું છું કદાચ બોલાઈ ગયું હોય તો માફ કરજો આ કોઈના માથેથી વિડીયો નથી ખાલી માત્ર બાબા સાહેબને અત્યારે તોફ બનાવી દીધી છે બાબા સાહેબના નામે અત્યારે ખાલી ઢીંગલ ઉભા કર્યા છે એના માટે છે બાબા સાહેબને એક વાત છોડી અને બીજી વાત કરો બાકી તો જે જાતિવાદ છે એમાં લડ્યા જેવું છે જ્યાં જે તમને કહો આ ઓલો મિશ્રા બોલે છે બાબા સાહેબમાં કે સંવિધાન ઈશ્ન નહીં બનાવે એકાદી માફી મંગાવીને બોલાવો ને

બુદ્ધને માનનારા વ્યક્તિ હોય એટલે અમારી પાસે કાંઈ માન મોટો કે ઊંચો નક્કી હોય નહીં પણ આ તો વિડીયો એના માટે મોકો પડ્યો કે અહેમદભાઈની માથે હવે અહેમદભાઈએ કીધું કે સુર બાબા સાહેબે દીધો છે એ એમ બિચારો વળાક લેતો તો સુર બાબા સાહેબે જ બધા દીધો છે આ જગતમાં બોલવાનો અધિકાર બાબા સાહેબે દીધો છે આખું આખું ભારત જાણે છે પણ એને જ ફોન કર્યો બોલો મિશ્રા કહો છું બાબા સાહેબના સંવિધાનનો વિરોધ કર્યો છે દેખાતો તો બોલો એમાં જાવ ને દેખાતા હમણાં ખબર જય ભી મિત્રો બને એટલે વિડીયોનો શેર કરજો અને આવું સમાજમાં બધા એક રીએ કોઈને દુઃખ લાગ્યું હોય તો હું મારા શબ્દથી માફી માંગુ છું પણ આ વિડીયો એના માટે મૂકવાનું ફરજ પડી ગયા નાના માણસો કલાકારોને અને એવા જે સામાન્ય માણસો એના તમે માફીઓ મંગાવો ને એનાથી કાંઈ મદદ ન કહેવાય આપણી બાયડીને બે બડા મારીને પછી બાપુ થઈને બે ઈ તો બિચારી બાઈ હોય એટલે માફીઓ જ માંગવાની હોય બાયડી શું કરે એમ તમે ઘરે ઘરે નાયકમાં નાયતમાં જે કાંઈ હાવતપૂર્ણ કરો છો એ બાઈડીના બાયડા જેવો કે જે આજે મને માફી મંગાવો દીધી તમે રાણા થોડા બનવાનું હું તો કાલે માફી માંગી કે હવે મારે બોલાઈ દ્યું ભૂલ માફ કરજો પણ એનાથી તમે હીરા થોડા જો હીરા તો તમે ઓલો મિશ્રા રહ્યો ઈ બાબા સાહેબ વિરોધ કરે છે ને એની માફી મંગાવો ને તો તમને ખબર બાપુ કાંઈ નો થાય ત્યાં આંદરો અંદરી તાટ્યા ખેચાય એક જીલો એવો નથી ત્યાં સંગઠન છે બધાય ઊંચા નીચમાં પીડ્યા છે ને બધાય હું બધાય કરતા મોટો છો એ ઊંચ નીચના મતભેદ મૂક્યા નથી આટલો આપણે બધાય એમાં જી કોઈ પણ સિલો હોય બધાય સીલામાં લઈ લ્યો આગેવાનો આગેવાનો એકાબીજા બાદ જ હુકાર મોટા બનવા હાટું થઈ ટિકિટો હાટું થઈ એકા બીજાની દલાલીઓ કરવા હાટું થઈ ભાજપની કોંગ્રેસની આમ આદમી પાર્ટીની બધા દલાલા સિવાય આમાં કઈ છે નહીં એટલે અમે અત્યાર સુધીમાં કોઈ ચૂંટણીમાં એક એકથી હોય કીજો સાના મોના મિટિંગોમાં જઈ આવે ઓલો માંથી ન જાય નાધારામાં નીકળી જાય નેરુમાંથી વ્યા જાય એકા બીએ તો ઓનો વિરોધ કરવાનો નોનો વિરોધ કરવાનો ઈ બધું આખી જગત જાણતું હોય છે પણ કોઈ કહેતા હોતા નથી માત્ર સમાજને એક કરવા માટે થઈ અને આપણે આપણે સમાજે સમાજના ટાંટિયા ખેંચવાનું બંધ કરી દઉં મોટા હું તો તમને એક દીકરા તરીકે બે આ વિનંતી કરું છું કે આ ઘરે ઘરે આવા વિડીયા મૂકવાનું ઘરે ઘરે નાના માણસો દબાવવાનું બંધ કરી દો અને બાબા સાહેબ નો દુરુપયોગ ન કરો એવી મારી વિનંતી છે